પોક્સોના ગુનામાં કપડવંજ સેશન્સ કોર્ટનો વધુ એક ઉદાહરણરૂપ ચુકાદો. પરિણીત આરોપી ભોગ બનનાર સગીરાને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હતો. ભોગ બનનારને જુદી જુદી જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આરોપી કિશન પરમાર ઉંમર વર્ષ 27ને પોક્સોના ગુનામાં સેશન્સ કોર્ટે 20 વર્ષની કેદની સજા ફટકારી. તારીખ 15 માર્ચ 2022ના રોજ બન્યો હતો આ બનાવ. કપડવંજ તાલુકાના એક ગામથી આરોપીએ સગીરાને ભગાડી જઈ તેની સાથે ગુજાર્યું હતું દુષ્કર્મ. સરકારી વકીલ મિનેશ પટેલની દલીલો, 13થી વધુ દસ્તાવેજી પુરાવા અને 8 જેટલા મૌખિક પુરાવાના આધારે કોર્ટે આરોપીને 20 વર્ષની ફટકારી સજા. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ મિનેશ આર પટેલ. હું કપડવંજ સેશન્સ કોર્ટમાં મદદનીશ જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ નામદાર કોર્ટ દ્વારા પોક્સો એક્ટ હેઠળ આરોપી કિશનભાઈ બાદરભાઈ પરમાર, જે ભેજલી, તાલુકો કપડવંજનો રહીશ છે, તેને સજા કરી છે. બનાવની હકીકત એવી છે કે 15/3/22ના રોજ આરોપીએ પોતાના ગામેથી ભોગ બનનારને ભગાડીને લઈ ગયેલો અને તેને કુહા ગામની સીમમાં આવેલ એક કંપનીમાં રાખી, કે જે કંપનીમાં ઓરડી હતી તેમાં રાખી તેની પર સાથે અવારનવાર તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જે અંગેનો ગુનો કઠલાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો અને જેનું ચાર્જશીટ નામદાર કોર્ટમાં થયેલું, જે કેસ આજરોજ ચાલી જતા આરોપી કિશન બહાદુરભાઈ પરમાર, કે જે પરિણીત હતો અને સગીર વયની દીકરીને ભગાડી લઈ જઈ બળાત્કાર કરેલો, જેથી કોર્ટે આજરોજ તેને ઇપિકો કલમ 363માં તેને સજા કરી છે. તેમજ 376 એટલે કે બળાત્કારના ગુનામાં જે પોક્સો એક્ટની કલમ 6 હેઠળમાં પણ તેનો સમાવેશ થાય છે. એટલે આરોપીને આજરોજ પોક્સો એક્ટની કલમ 6માં 20 વર્ષની સજા અને 5,000 રૂપિયાનો દંડ, તેમજ ઇપિકો કલમ 363માં 4 વર્ષની સજા અને 2,500 રૂપિયાનો દંડનો હુકમ કર્યો છે. તેમજ જે નાની બાળકી છે, એ બાળકીને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખ ચૂકવવાનો પણ આજરોજ નામદાર સેશન જજ શ્રી કે એસ પટેલ નાઓએ આજરોજ કરેલો છે.